Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મોટાગડા પ્રાથમિક શાળા કમ્પાઉન્ડ વોલ ભ્રષ્ટાચાર મામલે સંડોવાયેલા કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચને બચાવવા માટે ફતેપુરા તાલુકાના અધિકારીઓની શંકાસ્પદ ભૂમિકા. તાલુકા વિકાસ અધિકારી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, વિસ્તરણ અધિકારી પંચાયત અને જુનિયર ક્લાર્કના ગોળ ગોળ જવાબો. વિગતવાર વાત કરીએ તો ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામે મોટાગડા પ્રાથમિક શાળા આવેલી છે. આ શાળાના આગળના ભાગે અને પાછળના ભાગે બંને બાજુનો કમ્પાઉન્ડ વોલ તૂટી જવા પામી હતી, જેને કરોડિયા પૂર્વ ગામની મોટાગડા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા બનાવવામાં આવી હતી, જે અહીં વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. સમગ્ર શિક્ષા અભિયાન દાહોદ દ્વારા ટીએએસપી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત નવ નંબરના ક્રમાંકે ફતેપુરા તાલુકાની કરોડિયા ગામની મોટાગડા પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડ વોલની રૂપિયા એક લાખ એક્યાસી હજાર પાંચસોના ખર્ચે રિપેર કરવાની મંજૂરી આપવામાં આવી હતી. જે મુજબ શાળાના આચાર્યએ આ કમ્પાઉન્ડ વોલની રિપેરિંગની કામગીરી કરી હતી. ત્યારે આ બાબતની જાણ કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચને થતાં તેઓએ શાળાના આચાર્યને જાણ કર્યા વગર કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના તલાટીને અંધારામાં રાખીને ગેરમાર્ગે દોરીને કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ગ્રામસભાના ઠરાવ નંબર એકસો બેતાલીસના આધારે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ વહીવટી મેળવી હતી અને તારીખ છ મે બે હજાર ચોવીસ વસી નંબર ચારસો સત્યોતેર અને અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ વસી નંબર ચૌદસો ત્રેવીસના આધારે આ કામ સરપંચ દ્વારા કરવામાં આવેલ છે તેમ બતાવીને તે સમયનો ચાલુ કામનો ફોટોગ્રાફ તેમજ આ કામના સીસી અને બિલ ચૂકવણીની દરખાસ્ત કરી હતી, જેના આધારે ઉપાડ હુકમ થતાં સરપંચે રૂપિયા એક લાખ છાસઠ હજાર પાંચસો ઉપાડીને ભ્રષ્ટાચાર કર્યો હતો. આ સમગ્ર બાબતની કરોડિયા પૂર્વ ગામના જાગૃત નાગરિક અને એક શિક્ષકને થતાં તેઓએ આ બાબતે તાલુકા કક્ષાએથી લઈને જિલ્લા કક્ષાએ તેમજ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હતી. ત્યારે તપાસનો રેલો કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચના પગ સુધી આવતા કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચે આ ભ્રષ્ટાચારની તપાસમાંથી બચવા માટે શાળાની બીજી તરફ આવેલો સહી સલામત કમ્પાઉન્ડ વોલનો કોટ લગભગ પચાસેક ફૂટ જેટલો જેસીબીની મદદ વડે તોડી પાડીને વીસ ડિસેમ્બર બે હજાર પચીસથી લઈને પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ એમ કુલ છ દિવસના ગાળામાં આ કોટ નવો બનાવીને આ કોટ કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતે બનાવ્યો હોવાનું તેવું દર્શાવવા માટેનો પ્રયાસ કરી રહ્યા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. આ કોર્ટની કામગીરી ચાલતી હતી તે વખતે મીડિયાના મિત્રોને તેમજ મીડિયાના કર્મચારીઓને આ કામગીરીની વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરવા દેવામાં આવી ન હતી. હવે આ સમગ્ર મામલે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, દાહોદ જિલ્લાના નાયબ જિલ્લા વિકાસ અધિકારીને સમગ્ર પ્રકરણની ખબર નથી, ત્યારે આ તમામ તપાસનો અહેવાલ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી પાસે માંગવામાં આવ્યો હતો, પરંતુ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી જાણી જોઈને આ અહેવાલ બનાવવામાં વિલંબ કરી રહ્યા હોવાનું ચોરે ને ચોટે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને પૂછવા માટે અને જાણકારી મેળવવા માટે અમારા પ્રતિનિધિ દ્વારા તારીખ ચોવીસ ડિસેમ્બરથી લઈને તારીખ અઠ્ઠાવીસ ડિસેમ્બર સુધી સતત સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક થઈ શક્યો ન હતો. ત્યારે આજે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીની મુલાકાત લેવા અમારા પ્રતિનિધિ જતા ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી હાજર ન હતા. તેઓનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે હું અત્યારે ફિલ્ડમાં છું અને તેમને આ મોટાગડા પ્રાથમિક શાળા કમ્પાઉન્ડ વોલ ભ્રષ્ટાચાર અહેવાલ બાબતે પૂછપરછ કરતા તેઓએ આ બાબતે તપાસ ચાલુ છે, જેથી હું તમને કંઈ પણ જણાવી શકીશ નહીં તેવું જણાવીને તેઓએ ગોળ ગોળ જવાબ આપ્યો હતો. ત્યારે આ બાબતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના નાયબ તાલુકા વિકાસ અધિકારી એટલે કે મદદનીશ તાલુકા વિકાસ અધિકારીને પૂછપરછ કરતા તેઓએ પણ આ બાબતે કંઈ પણ જણાવવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની પંચાયત શાખામાં વિસ્તરણ અધિકારીને પણ પૂછપરછ કરતા વિસ્તરણ અધિકારીએ આ બાબતે હું કંઈ જાણતો જ નથી તેવું જણાવ્યું હતું. ત્યારે આ બાબતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના જુનિયર ક્લાર્કને પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે આ બાબતે તાલુકા વિકાસ અધિકારી જ આપને વધુ માહિતી આપી શકશે. ત્યારે આ સમગ્ર બાબતે આચાર્ય દ્વારા તમામ પુરાવાઓ રજૂ કરવા છતાં પણ ફતેપુરા તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા આ બાબતને દબાવી દેવામાં ભરપૂર પ્રયાસો કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ સમગ્ર પ્રકરણમાં ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ પણ સંડોવાયેલા હોય તેમ લાગી રહ્યું છે. જો આ બાબતે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવશે તો આ ભ્રષ્ટાચાર ખુલ્લો પડશે અને ફરોડિયા પૂર્વ ગ્રામ પંચાયત દ્વારા આવા બીજા કેટલા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા છે તેની પણ તપાસ કરવામાં આવશે તો આવાને આવા કેટલાય ભ્રષ્ટાચાર ખુલ્લા પડશે તો નવાઈની વાત નહીં હોય. ત્યારે હાલ તો કરોડિયા પૂર્વ ગામના નાગરિકો દાહોદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે તેમજ આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા સરપંચ સહિત ફતેપુરા તાલુકાના અધિકારીઓની સંડોવણી બહાર આવે તો સરપંચ સહિત તમામ અધિકારીઓ સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી આશા સાથે ન્યાય માટે મીટ માંડીને રાહ જોઈ રહ્યા છે. આ કમ્પાઉન્ડ વોલ ભ્રષ્ટાચાર મામલે વધુ વિગતો ટૂંક સમયમાં પ્રસ્તુત કરવામાં આવશે.